આવતીકાલે લોકસભાની મતગણતરી થવાની હોય ત્યારે મતગણતરી કેન્દ્ર થી સો મીટર સુધી કોઈ પ્રવેશ નહીં અપાય ઇલેક્શન એજન્ટો અને ચૂંટણી સ્ટાફ ને જવા દેવામાં આવશે ત્રણ લેયર માં સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવશે આવતીકાલે લોકસભા અને વિધાનસભાની મતગણતરી થશે મતગણતરી કેન્દ્રથી સો મીટર સુધી કોઈ પ્રવેશ નહીં અપાય ઇલેક્શન એજન્ટ અને ચૂંટણી સ્ટાફને જવા દેવામાં આવશે ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવશે પોલીસ સીઆરપીએફ ફાયર અને મેડિકલ ટીમ તૈનાત રહેશે ચૂંટણી પંચના નિયમ મુજબ દરેક હોલમાં ફક્ત બે જ અધિકારી પાસે મોબાઈલ રહેશે આ સિવાય કોઈ પણ અધિકારી ફોન અંદર નહીં લઈ જ શકે મતગણતરીનો વિડીયોગ્રાફી નહીં કરી શકાય પોલિટેકનિક ખાતે વિધાનસભા વીસ વડોદરા વિધાનસભા લોકસભા અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી એ બંનેની મતગણતરી રાખવામાં આવેલી છે અને એના અનુસંધાને જે ચૂંટણી પંચની ગાઈડલાઇન છે એ પ્રમાણે જે પણ પ્રિમાઇસિસ અને કેમ્પસ હોય કેમ્પસથી સો મીટર રસ્તાની બંને બાજુ જાહેર જનતાની અવરજવરને નિયંત્રિત કરવાની થાય છે એટલે વહેલી સવારથી જ એ વોર્ડન કરી અને બંને બાજુ રોડની બંને બાજુ સો મીટરના અંતરે વોર્ડન કરી દેવામાં આવશે અને જેને પોલિટેકનિકમાં ચૂંટણી માટે ઇલેક્શન એજન્ટ કાઉન્ટિંગ એજન્ટ અને ઉમેદવાર અને જે ચૂંટણીની કામ ફરજમાં જે હશે એ લોકોને ત્યાં અંદર આવવા આવવા જવા દેવામાં આવશે બીજું થ્રી લેયર સિક્યુરિટી એટલે પહેલું લેયર કેમ્પસથી સો મીટર બંને બાજુ બીજું કેમ્પસ ઉપર પણ પોલીસ તૈનાત કરવામાં આવશે એના ગેટ ઉપર એ સિવાય જે બિલ્ડિંગનો જે ગેટ છે ત્યાં પણ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ જે છે અને સ્ટેટ આર્મ પોલીસ ફોર્સ છે એની સિક્યોરિટી રાખવામાં આવશે એ ઉપરાંત બિલ્ડિંગની અંદર સ્ટ્રોંગ રૂમ અને કાઉન્ટિંગ હોલ જે છે ત્યાં સીએપીએફના જવાનો તૈનાત કરવામાં આવશે એ સિવાય દરેક ફ્લોર ઉપર ફાયરની ટીમ અને મેડિકલ ટીમ એ બંને ઇમરજન્સી માટે ગ્રાઉન્ડ ફ્લોર ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર ત્રણ ફ્લોર ઉપર આ કાઉન્ટિંગ થઈ રહ્યું છે તો ત્રણેય ફ્લોર ઉપર ફાયર અને મેડિકલની ઇમરજન્સી ટીમને પણ રાખવામાં આવશે બિલ્ડિંગની બહાર એક એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ઇમરજન્સી એ સુવિધા માટે રાખવામાં આવેલી છે એ સિવાય જે સ્ટ્રોંગ રૂમ અને સીલિંગને એની બધી જે કાર્યવાહી કરવાની છે એના માટે પણ પૂરતી સ્પેસ અમે ઉપલબ્ધ કરાવેલી છે નિયમો ચૂંટણી પંચની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે મોબાઈલ ફોન દરેક હોલમાં માત્ર બે જે ચૂંટણી પંચે નક્કી કર્યા છે એ જે ઇટીપીબીએસ અને એનકોરમાં જે ઓટીપી આવતો હોય છે એના માટે લઈ જવાના છે એટલે એક એઆરઓનો મોબાઈલ અને અન્ય બીજો જે કોમ્પ્યુટર ઓપરેટર જે હોય છે એટલે જે એનું કામ કરતા હોય એનકોર અને ઓટીપીનું એ બે સિવાય કોઈ પણ ત્રીજો મોબાઈલ કોઈ પણ અધિકારી પણ લઈને અંદર જઈ શકશે નહીં અને મીડિયાના મિત્રોને પણ હું ખાસ વિનંતી કરીશ કે ભારતના ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે કાઉન્ટિંગ હોલમાં જ્યારે જોવાનું હોય તો તેમના મોબાઈલ જે આપણે મીડિયા સેન્ટર જે બનાવેલું છે તેમાં ફરજિયાત મૂકીને જવું પડેલું છે અને આપની પાસે જે હેન્ડી કેમ હશે તો હેન્ડી કેમ સિવાયનું ટ્રાયપોડ ઉપરનો કેમેરા પણ લઈને નહીં જઈ શકાય અને મોબાઈલથી પણ શૂટિંગ કરી નહીં શકાય અને એ પણ જે ઈવીએમમાં જે ડિસ્પ્લે થતું હોય કોને કેટલા વોટ મળ્યા કે પોસ્ટલ બેલેટમાં જે વો એ ખોલીને જે કાઉન્ટિંગ થતું હોય કે કયો વોટ કોના કેન્ડિડેટમાં ગયો તો એનું બિલકુલ કોઈ શૂટિંગ હેન્ડીકેમથી પણ કરવાનું નથી એટલે મીડિયાના મિત્રોને પણ મારી આ ખાસ વિનંતી છે કે અમને ભારતના ચૂંટણી પંચની આ ગાઈડલાઇન અને નિયમનું પાલન કરવામાં સહકાર આપે